પ્રેમીએ તેમની જ પ્રેમિકાને માર મારીને કરી નાખી પ્રેમિકાની હત્યા. આરોપીને પોલીસ લઈ ગયા બાદ અચાનક જ કસ્ટડીમાં થઈ ગયું આરોપીનું મોત. તો મિત્રો, શું છે આ ઘટના, ક્યાંની છે આ કહાની અને આરોપીનું કસ્ટડીમાં મોત પાછળ શું છે રાજ, આવો જાણીએ. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. તો મિત્રો, આ ઘટના છે મોરબીના લગધીપુર ગામની, જે એક સિરામિકની ફેક્ટરીના લેબર ક્વાર્ટરમાં રહેતા મૂળ મધ્યપ્રદેશના રહેવાસી નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેમની 20 વર્ષીય ગર્લફ્રેન્ડ પુષ્પાદેવી, જે બંને ત્રણેક મહિનાથી સાથે જ રહેતા હતા અને એક દિવસ બંને વચ્ચે અચાનક જ ગંભીર દલીલ શરૂ થઈ ગઈ. ત્રણેક મહિનાથી સાથે રહેતા દંપતી વચ્ચેનો ઝઘડો એ હદ સુધી પહોંચી ગયો કે નરેન્દ્રસિંહે તેમની ગર્લફ્રેન્ડને પટ્ટા અને લાકડીથી માર માર્યો. આ માર મારવાના કારણે પુષ્પાદેવીનું મોત થઈ ગયું હતું. જ્યારે પોલીસનું કહેવું એવું છે કે પુષ્પાદેવીના શરીરમાં માર મારવાના ઊંડા નિશાન હતા. જ્યારે સૌથી ભયાનક હકીકત એ છે કે તેમના ચહેરા અને ગાલ પર કરડવાના અનેક ઘા હતા. પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ દર્શાવે છે કે મહિલાનું મૃત્યુ તીવ્ર માર, પીડા અને ગંભીર ઈજાઓના કારણે થયું હતું. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી આવે છે અને નરેન્દ્રસિંહની અટકાયત કરે છે અને આખરે પોલીસની પૂછપરછમાં આરોપી ભાંગી પડે છે અને તેમણે જ તેમની પ્રેમિકાની હત્યા કર્યાની કબૂલાત કરે છે. હત્યાની કબૂલાત કર્યા પછી પોલીસ આરોપીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે અને ત્યાં તેમની પૂછપરછ ચાલી રહી હતી. જોકે સવારે લગભગ 4 વાગ્યે નરેન્દ્રસિંહને અચાનક જ છાતીમાં તીવ્ર દુખાવો થયો અને તે બેભાન થઈ ગયો. ત્યારે પોલીસ તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં સારવાર દરમિયાન ડોક્ટરોએ તેમનું મૃત્યુ થયું હોવાની જાણકારી આપી હતી. પ્રાથમિક તપાસમાં મૃત્યુનું કારણ હાર્ટ એટેક હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ હવે આ કેસની સમગ્ર પરિસ્થિતિની વિગતવાર તપાસ કરી રહી છે. દંપતીના સંબંધનું સ્વરૂપ, વિવાદનું કારણ અને આરોપીના કસ્ટડિયલ મૃત્યુ સાથે સંબંધિત તમામ પાસાઓની બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.